તો અમદાવાદમાં આવતીકાલે હનુમાન જયંતિની ઉજવણી કરાશે. જન્મોત્સવના એક દિવસ પહેલા કેમ્પ હનુમાન મંદિરે યાત્રાનું આયોજન છે. સંકટ મોચન હનુમાનજીના પિતા વાયુદેવને આવતીકાલ માટે આમંત્રણ પાઠવાશે. કેમ્પ હનુમાન મંદિર તરફથી આ વર્ષે યાત્રામાં કેટલાક ફેરફાર કરવામાં આવ્યા. 24 કિલોમીટરની યાત્રામાં DJ લાવવામાં નહીં આવે. ધ્વનિ પ્રદૂષણ ન થાય તે માટે નિર્ણય લેવાયો. ટ્રાફિક ન થાય તે માટે આ વર્ષે મોટો ટેબ્લોઝનો સમાવેશ ટાળવામાં આવ્યો છે. પ્રસાદ આપતા સમયે પણ રોડ પર ટ્રાફિક ન થાય તે માટે વિશેષ ધ્યાન આપવામાં આવશે. યાત્રામાં 500 ટુ વ્હીલર અને 200 કાર જોડાશે.
આવતીકાલે હનુમાનજીનો જન્મોત્સવ છે. અત્યારે કેમ્પ હનુમાન મંદિર અત્યારે આપ દ્રશ્યો જોઈ શકો છો. હર હંમેશા અહીં પરંપરા છે, છેલ્લા 24 વર્ષથી પરંપરા છે કે એક દિવસ પહેલા, એટલે કે જન્મોત્સવના એક દિવસ પહેલા જ વાયુદેવ, એટલે કે તેમના જે પિતા છે વાયુદેવ, તેમની મંજૂરી માટે તેઓ હનુમાનજી હંમેશા મંદિરે પહોંચે છે. વાસણા બેરેજ ખાતે આવેલું આ મંદિર. 24 કિલોમીટર લાંબી રથયાત્રા અત્યારે નીકળી રહી છે. ત્યારે એક વ્યક્તિ વિશેષ કે જેઓ હનુમાનજીની વેશભૂષા ધારણ કરી છે, તેમની સાથે વાતચીત પણ કરીશું, તેમને પૂછીશું. અચ્છા, આપ જણાવો, હનુમાનજીની વેશભૂષા તમે ધારણ કરી છે, શું નામ છે તમારું?
અમે સૌથી હનુમાન દાદાનો આજે વેશ ધારણ કરીએ. હનુમાનજી અમે પ્રસન્ન છે.
હર હંમેશ આવી રીતે જ વેશભૂષા ધારણ કરો છો કે પહેલી વખત ધારણ કરી છે?
20 વર્ષ થઈ ગયા, 20 વર્ષ થઈ ગયા.
બિલકુલ, સૌ કોઈ તેમને જોઈને સૌ કોઈ ખુશ પણ થઈ રહ્યા છે. સાથે જ આ વખતે જે રીતે રથયાત્રા આ વખતે પ્રસ્થાન કરી રહી છે, એમાં ડીજે ને સામેલ નથી કરવામાં આવ્યું, જેથી ધ્વનિ પ્રદૂષણ ન થાય. ઇકો ફ્રેન્ડલી જે રથયાત્રા છે તે કાઢવામાં આવી રહી છે અને સૌ કોઈ ખૂબ શ્રદ્ધાથી અત્યારે રથયાત્રામાં જોડાઈ રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.